હેલો ફ્રેન્ડ, આજે આપણે Akila kitchenમાં બનાવશું ભરેલા મરચાં. ચાલો તો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એક કઢાઈ લઈશું, તેમાં આપણે થોડું તેલ નાખશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે થોડીક હિંગ નાખશું. પહેલાં હિંગ થઈ જાય પછી આપણે એક નાની ડુંગળી કાપેલી છે ઝીણી તે નાખશું. ડુંગળીનું કાચા પણ નીકળી જાય ત્યાં સુધી આપણે કરશું. ચાર ડુંગળી થઈ ગઈ છે. હવે આપણે મરચાં ઝીણા કટિંગ કરેલા છે બે, તે નાખશું. આ મરચાં પણ સતળાઈ ગયા છે. હવે આપણે થોડીક હળદર નાખશું, અડધી ચમચી જેટલી. સ્વાદ પ્રમાણે મીઠું લેશું. અડધી ચમચી આપણે ગરમ મસાલો નાખશું. આ બાફેલા બટેટા છે એ હવે આપણે નાખશું અંદર. આપણે બટેટાને હાથથી આમ મસળી નાખી દઈશું. બટેટા નાખી દીધા છે. હવે આપણે સારી રીતે તેને હલાવી લઈએ. જો આ બધું મિક્સ થઈ ગયું છે. ચાલો તો આપણે હવે લોટ બાંધશું. એક કપ મેંદો લેશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખશું અંદર. અડધી ચમચી અજવાઈ લીધી છે તે હાથથી આપણે મસળી લેશું, પછી નાખશું. આપણે મિક્સ કરી લેશું. આપણે આ ગ્રીન ફૂડ કલર છે તે આપણે પાણીમાં નાખીને ઉગાડી લીધો છે. હવે અંદર મોણ નાખશું આપણે. જો આ મોણ દેવાઈ ગયું છે, આ મુઠ્ઠી વાળી જાય તેટલું દેવાનું મોણ. હવે આપણે પાણી નાખતા જઈશું અને લોટ બાંધશું. લોટ ઢીલો પણ નહીં ને કઠણ પણ નહીં તેવો બાંધશું લોટ. જો આ લોટ સારી રીતે હવે મસળાઈ ગયો છે. થોડું તેલ આ ઉપર રાખશું અને પછી એને રાખી દઈશું દસથી પંદર મિનિટ. આ ઢાંકીને આપણે મૂકી દઈએ. દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ખોલીને જોઈ લઈએ. લોટ બરોબર થઈ ગયો છે. આપણો આ સ્ટફિંગ એ ઠરી ગયો છે. તેલ પણ આવી ગયું છે. પહેલાં આપણે લોટ છાંટશું.
પછી નાની પૂરી જેવું બનાવશું આપણે. જો આપણી પૂરી બની ગઈ છે. ચાલો હવે આપણે મરચાંનો આકાર આપીએ. પહેલાં એક સાઈડ આપણે થોડું પાણી લગાવી દઈશું, પછી બીજો ભાગ તેની ઉપર આપણે રાખી દઈએ. હવે આપણે અંદર સ્ટફિંગ ભરશું જે બનાવેલું છે તે. સ્ટફિંગ ભરાઈ ગયું છે એટલે કોર ઉપર આપણે થોડું પાણી લગાવી લઈશું ને પેક કરી દઈશું. જો આપણે મરચાંનો આકાર આપીએ છીએ, આવી રીતના દબાવીને મરચાંનો આકાર આપણે આપી દઈશું. તળી લેશું. આવી રીતના આપણે બધાય બનાવી લઈએ. હવે આપણે ધીમી આંચે આને તળશું. જો આ આપણા મરચાં તળાઈ ગયા છે. હવે આપણે સર્વિંગ પ્લેટમાં એને સર્વ કરશું ટમેટો કેચઅપની સાથે આપણે. આ આપણા ભરેલા મરચાં છે તૈયાર. જો આ રેસીપી તમને પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.